અમદાવાદ જિલ્લા કલેક્ટર શ્રી સુજીત કુમારના માર્ગદર્શનમાં ઓપરેશન અભ્યાસ અંતર્ગત જિલ્લાના 9 સ્થળો ઉપર સિવિલ ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે.
એમાં જ્યારે પણ એવા સાયરન એમાં વગાડવાનું આવશે, જ્યારે સાયરન વગાડવામાં આવે તો લોકોને સુરક્ષિત સ્થળે, એટલે મોટા ભાગે ડિઝાસ્ટર થાય છે ત્યારે આપણે કહીએ છીએ કે લોકો ઘરના બહાર જાય, ખુલ્લામાં જાય. એવા સંજોગોમાં લોકો ઘરના અંદરમાં રહે અથવા કે બેસમેન્ટ્સ હોય અથવા કે જે જગ્યાએ બેસમેન્ટ ન હોય, ઘરમાં અંદર સેફ સ્થળે જવાનું લોકોને રહે છે. અને જ્યારે પણ એવા સાયરન અથવા જ્યારે પણ એવી વોર્નિંગ આપવામાં આવે કોઈ પણ કોમ્યુનિકેશન માધ્યમથી, ત્યારે લોકો એમાં જે બહારમાં પબ્લિક પ્લેસીસ ઉપર ના જાય એવી એમાં પ્રોવિઝન કરવામાં આવી છે. મોકડ્રીલ દરમિયાન જે આપને કહ્યા કે મોકડ્રીલમાં જ્યારે પણ એવા કોઈ ઘટના બને તો આપને કઈ રીતે ત્યાં લોકોને ત્યાંથી રેસ્ક્યુ અને ઇવેક્યુએશન કરવામાં આવશે, એના માટે પોલીસ, ફાયર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પંચાયતની ટીમ, હેલ્થની ટીમ ત્યાં લોકોને કઈ રીતે આપને રેસ્ક્યુ કરશું, કઈ જગ્યા પર લઈને જશું, એવી રીતે એને જે સારવારની જરૂર હશે તો આપની આરોગ્ય ટીમ કઈ રીતે રિએક્ટ કરશે, એના માટે પૂરતો જથ્થો છે કે નહીં, પછી લોકોને જે ભોજન ઇત્યાદિની વ્યવસ્થા કરવાનું પડે તો એના માટે અલ્ટરનેટિવ વ્યવસ્થાઓ શું છે, આ બધી વ્યવસ્થાઓ આપને એમાં કરવાનું રહેશે. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં આપને એક મોકડ્રીલની આયોજન કરવાનું છે. આ મોકડ્રીલ આપને સાંજે 4 વાગે શરૂ કરશું અને અંધારા થાય એટલે 8, 8:15 વાગે સુધી આપને આ મોકડ્રીલ પૂરું કરશું. આ મોકડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ પણ કરવામાં આવશે. જ્યારે અંધારા થાય તો એટલે 7:30, 7:45ના વચ્ચે અડધો કલાક માટે એક બ્લેકઆઉટમાં પણ આપણે એક મોકડ્રીલ કરશું. આ મોકડ્રીલના જે મુખ્ય હેતુ છે, લોકોને સેન્સિટાઇઝ કરવાનું, લોકોને અવેર કરવાનું કે લોકો એવા જે ડિફિકલ્ટ સંજોગો આવે, જે ક્યારે એવી એર સ્ટ્રાઇક અથવા કે એવી કોઈ સંજોગો આવે તો આ સંજોગોમાં લોકોને શું કરવું જોઈએ, લોકોની કઈ રીતની તૈયારીઓ હોય, એના માટે આપણે તંત્રના શું જવાબદારીઓ હશે, પબ્લિકની શું જવાબદારીઓ હશે અને પબ્લિક કઈ રીતે રિએક્ટ કરે, તંત્ર કઈ રીતે રિએક્ટ કરે, કઈ રીતે આપણે બધા કોઓર્ડિનેશનમાં રહીને વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, મહાનગરપાલિકા, સિવિલ સોસાયટી, ચૂંટાયેલી પાંચ અને લોકો અને એનજીઓ, દરેક લોકો કઈ રીતે એક સાથે સંપમાં રહીને લોકોને કઈ રીતે એવા ડિફિકલ્ટ ટાઈમમાં આપને કઈ રીતે રિએક્ટ કરશું એની એક સમજણ આપવા માટે, એને એક રિહર્સલ કરવા માટે અને અવેરનેસ લાવવા માટે આ એક મોક ડ્રીલના આયોજન આવતીકાલે કરવાના છે.
સર, કુલ કેટલી જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવશે, અમદાવાદ ગ્રામ્ય અને શહેર?
અત્યારે એક્ઝેક્ટ લોકેશન તો આપને નક્કી નથી થયું, પરંતુ જે ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં ખાસ કરીને જે ઔદ્યોગિક વસાહતો છે અને જે કોઈ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ છે, જે વાઇટલ જે આપને પોઈન્ટ્સ કહેવાય, જે પાવર સ્ટેશન્સ હોય, ઇન્ડસ્ટ્રીયલ લોકેશન્સ હોય, કોમર્શિયલ પ્લેસીસ હોય, જ્યાં લોકોની વધારે અવરજવર હોય અને એવી રીતે આપણે પાવર પ્લાન્ટ્સની જગ્યા હોય, તો એવા ઇમ્પોર્ટન્ટ લોકેશન્સ પર આપને પર્યટક સ્થળો હોય, ઇમ્પોર્ટન્ટ મંદિરો હોય જ્યાં વધારે લોકો આવતા હોય, એવા ઇમ્પોર્ટન્ટ જગ્યાઓ ઉપર આ મોક ડ્રીલ કરવાનું રહેશે. એમાં ગ્રામ્ય અને શહેરી બંને વિસ્તારોમાં, જેથી કે પંચાયત સુધી આપને શહેરમાં દરેક વોર્ડ સુધી અને ગ્રામ્ય વોર્ડ અને આરડબ્લ્યુએ સુધી અને ગ્રામ્ય વિસ્તારોમાં પંચાયત સુધી લોકોને અવેરનેસ થાય એના માટે શહેરી અને ગ્રામ્ય બંને વિસ્તારોમાં આ કરવામાં આવશે.
સર, ઘણા
ટીમ કેટલી રહેશે? પોલીસ?
એમાં આપના જોડે જે સિવિલ ડિફેન્સના લગભગ 1900 વોલેન્ટિયર્સ છે. આપને બિલકુલ ટૂંકા સમયમાં મળ્યું છે એટલે આપને અત્યારે મોબિલાઇઝ કરી રહ્યા છીએ. એના સિવાય વોલેન્ટિયર્સ સિવાય હવે આપને આ તાલુકાઓમાં આપદા મિત્રો પણ આપને આઈડેન્ટિફાઈ કર્યા છીએ. વોલેન્ટિયર્સ, આપદા મિત્રો, એના સાથે સાથે આખા જે પોલીસ, મહેસૂલ અને પંચાયત અને બીજા લાઇન ડિપાર્ટમેન્ટ્સ, જેમાં યુજીવીસીએલ પણ આવે, સિંચાઈ આવે, આરએનબી આવે, હેલ્થ ડિપાર્ટમેન્ટ આવે, દરેક ડિપાર્ટમેન્ટના આપના કર્મચારીઓ પણ એમાં ખડે પગે રહેશે. પ્લેસીસ અત્યારે જેમ આપને બતાવ્યા કે આપને ઔદ્યોગિક એકમો છે, એવી રીતે પાવર પ્લાન્ટ્સ છે, ઇમ્પોર્ટન્ટ જે કોમર્શિયલ કોમ્પ્લેક્સીસ છે, આ બધા અને ટુરિસ્ટ પ્લેસીસ જ્યાં મંદિરો હોય, જ્યાં લોકોની વધારે અવર જવર હોય, અથવા કે આપણે પાવર ટ્રાન્સમિશન ઇત્યાદિ રીજન્સથી જે આપણા માટે ખૂબ વાઇટલ ઇન્સ્ટોલેશન્સ છે, આ બધા પોઈન્ટ્સમાં.